અમદાવાદમાં મકાન આપવાની લાલચના બહાને આશરે દસ લાખ ઉપરની લોકો સાથે છેતરપિંડી કરનાર ફરાર આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. માર્ચ મહિનામાં રવિ ભારદ્વાજ સાથે છેતરપિંડી કરનાર વંદિત શાહ, વિશાંત શાહ અને પૂર્વ શાહ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી, જેમાંથી બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓએ કુલ રૂપિયા દસ લાખ ઓગણચાળીસ હજારની છેતરપિંડી કરી હતી, જેમાં ફરાર આરોપી વંદિત અને વિશાંતની અટકાયત કરવામાં આવી હતી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવી આગળની તપાસ હાથ ધરી છે. અમદાવાદથી સંજીવ રાજપૂતનો રિપોર્ટ.
આનંદનગર પોલીસ સ્ટેશનમાં માર્ચ મહિનામાં રવિ કમલેશભાઈ ભારદ્વાજ કરીને એક ફરિયાદીએ ફરિયાદ લખાવેલી, જેમાં આ રવિભાઈ જે ફરિયાદ લખાવેલી છે એમાં એમને આરોપીઓ વંદિત શાહ, ઈશાન શાહ અને પૂર્વ શાહ કરીને ત્રણ આરોપીઓએ Gujarat હાઉસિંગ બોર્ડમાં મકાન અપાવવાનું કહીને એના પેમેન્ટ રિસિપ્ટ અને એનો એલોટમેન્ટ લેટર બનાવી આપેલો અને આ ફરિયાદી જોડેથી પાંચ લાખ રૂપિયા અને બીજા જે સાહેબ હતા નીરવ ઉપાધ્યાય એમની જોડેથી પાંચ લાખ ને ઓગણચાલીસ હજાર, કુલ મળીને દસ લાખ ઓગણચાલીસ હજારની રકમ લઈ લીધેલી. એમને ખોટા એલોટમેન્ટ લેટર અને ખોટા પેમેન્ટ રિસિપ્ટ બનાવી આપેલી અને મકાનની ફાળવણી નહીં કરેલી. એ એ અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો અને જે તે વખતે એક આરોપી પૂર્વ શાહની અટક કરેલો અને જે વંદિત શાહ અને વિશાંત શાહ હતા બંને નાસ્તા ફરતા હતા, એમને પાંચ દિવસ પહેલા અટક કરેલા છે અને એમના ત્રણ દિવસના રિમાન્ડ મેળવીને વધુ તપાસ ચાલુ છે.
ઓકે સાહેબ, આ કઈ રીતે લોકોને આ તે લોકો એની વાતમાં કઈ રીતે આવી જતા હતા?
જે આ આરોપીઓ છે એ બધા જે લોકો હોય એમને એવું કહે કે ભાઈ તમારે મકાનની જરૂર હોય તો Gujarat હાઉસિંગ બોર્ડમાં મારી ઓળખાણ છે અને હું તમને મકાનની ફાળવણી કરી આપીશ એમ કહીને એનું પેમેન્ટ લેતા હતા અને Gujarat હાઉસિંગ બોર્ડના નામની જ ડુપ્લિકેટ રિસિપ્ટ બનાવીને અને એલોટમેન્ટ લેટર બનાવીને એમને આપી દેતા હતા.
આરોપી ઉપર અગાઉ કેટલા ગુના નોંધાયેલા?
આરોપીઓમાં હાલ તપાસમાં એવું જાણવા મળ્યું છે કે એમણે Vasna police station, Sarkhej police station ને ક્રાઇમ બ્રાન્ચમાં એમના વિરુદ્ધમાં અરજીઓ થયેલી છે, એ તપાસ ચાલુ છે. એમાં બી જો જરૂર જણાશે તો ગુનો દાખલ કરવામાં આવશે.